હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને ગાઈઝ, આવી ગયા આપણે ધાબા ઉપર અને બે દિવસથી ગાઈઝ વરસાદ ઘણો બધો છે, એટલે આપણે વીડિયો નહીં ઉતાર્યો. તો ચલો કહું, અત્યારે થોડો વરસાદ રહ્યો તો થોડું વિડીયોનું શૂટ કરી લઈએ. અને ગાઈઝ ધાબા ઉપર આવી ગયા છે અને વરસાદ અમારા આખો વરસ નહીં આવ્યો, પણ બે દિવસથી એટલો વરસાદ છે કે આખા વરસનું કાટું વારી નાખ્યું. બતાવું તમને અંધારેલું કેટલું હ. પહેલાં તો આપણે છત્રી મેકી દઈએ ગાઈઝ, છત્રી મારી ભાગી જઈ. અને તમે જોઈ શકો ગાઈઝ અંધારેલું જુઓ ગાઈઝ, ફરતી કોર એટલું બધું અંધારેલું હ. અને વરસાદ રહેવાનું નામ નહીં લેતો ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો હ. હું તો છત્રી લઈ ચમ કે મારો ફોન પલળી જાય છે. વરસાદ રહી ગયો હ. અને ગાઈઝ વરસાદ જેવો વરસાદ રહી જાય એવા ચકલા કોક ખાવા નીકળી પડે. ચમ કે બે દિવસથી મને એવું લાગે કે ચકલાને બધા પક્ષી જો ગાઈઝ ઉડી ગયું ભૂખ્યા હોય એવું લાગે, એટલે જેવો વરસાદ રહી જાય એવા ધાબા ઉપર તરત જ આવી જાય છે ચકલા ચણવા માટે. તો ચલો અત્યારે તો આપણે નીચે જઈએ, થોડી વાર રહીને એમના માટે વરસાદ રહી જાય એટલે કંઈક ખાવાનું લઈને આવીએ છીએ. અને ગાઈઝ આજે આપણે વીડિયો બીજું તો કંઈ નહીં બનાવીએ કે પણ આજે આપણે ચણા મસાલાની રેસીપી બનાવવાના હતા, તો વિડીયોમાં બન્યા રહેજો. ચલો નીચે જઈએ. તો ગાઈઝ આજે આપણે બનાવવાના છે ચણા મસાલાની રેસીપી. તો સૌથી પહેલાં તો આપણે પહેલાં ચણા રાત્રે પલાળી લેવાના અને સવારમાં એના મીઠું નાખીને બાફી લેવાના. હે ચણા કાબુલી ચણા હે, આજે મોટા આવે એ લીધા હે, તમે નાના પણ લઈ શકો. અને આપણે રાત્રે ચણા પલાળ્યા હતા અને સવારમાં મીઠું નાખીને બાફી લીધા હે. અને એમાં શું શું મસાલા જોવે એ પણ તમને દેખાડી દઉં. તો ગાઈઝ આપણે ડુંગળી લીધી હે, લીલા મરચાં, ટોમેટા અને આદુ, લસણ અને ધાણા, લીલા ધાણા લીધા હે. તો ફ્રેન્ડ્સ આટલું વસ્તુ આપણે જોવે મસાલા ચણા મસાલાઓ બનાવવા માટે. આપણે જે લીલા મસાલા હતા એ બધા જોઈ લીધા. આપણે સૂકા મસાલા શું શું એડ કરવાના એ પણ તમને બતાવી દઉં, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે સ્પેશિયલ મસાલો આવે જે એ ચણા મસાલાનો આવે મસાલો તમને દુકાનમાં ઇઝીલી મળી રહે. ગાઈઝ આ મસાલો ના હોય તોય તમે એમની પણ Sholay મસાલા બનાવી શકો છો. અને જીરું ગાઈઝ લેશું, હિંગ લેશું અને સૂકું મરચું અને હળદર, આટલું વસ્તુ આપણે chana masala બનાવવામાં જોઈએ. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો ગાઈઝ સૌથી પહેલાં તો આપણે ગેસ ચાલુ કરી દેવું. એના પર આપણે આ રીતની તવી મૂકી દેવું, એની અંદર આપણે તેલ નાખી દેવું. ગાઈઝ તમારે તમારા અંદાજ પ્રમાણે તમારે તેલ લેવાનું છે, તમે જોઈ શકો. ગાઈઝ તમારે આ રીતની તવી લેવાની, તમારે આ રીતની કોઈ વાસણ ના હોય તો તમે તપેલી કે તપેલામાં ગમે તે વાસણમાં તમે બનાવી શકો. તો સૌથી પહેલાં આપણે તેલ ગરમ કરી લીધું હોય. ગાઈઝ ગેસ થોડો ધીમો જ રાખવાનો તમારે, જેથી આપણા મસાલા બળી ના જાય. અને સૌથી પહેલાં ગાઈઝ આપણે નાખશું અંદર ડુંગળી.
ધીમા ગેસે આપણે ડુંગળીને બધી સાંતળી લેવાની. બંધ કરી. ગાઈઝ, આપણી ડુંગળી થોડી સાંતળી જઈ એટલે આપણે હવે આદુ અને લસણની પેસ્ટ બનાવી લીધી છે. તમે મિક્સરમાં પણ આ ડુંગળી અને લસણને બધું ક્રશ કરી શકો. અમે મિક્સરમાં નથી કર્યું, ખાલી ચોકબાર કરીને કટ જ કર્યું. તો આપણે બધું મિક્સ કરી અને અસલ સાંતળવા દેવું. જે જ્યાં સુધી ગાઈઝ અમે સુગંધ ના આવે કે અસલ મસ્ત પરફેક્ટ સડાઈ ગયું હોય ત્યાં સુધી તમારે આને હલાવતું રહેવાનું આવે તો ધીમા ગેસે. તો ગાઈઝ, ડુંગળી આપણી મસ્ત બ્રાઉન કલરની થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણે હવે અંદર નાખી દઈશું લીલા મરચાં, જે આપણે મસ્ત ટીચી લીધા છે. તમે આ પણ મિક્સરમાં ક્રશ કરી શકો. અને ગાઈઝ, આપણે સાથે સાથે ટોમેટા પણ નાખી દઈશું. ગાઈઝ, ટોમેટા, ડુંગળી, મરચાં તમે તમારા અંદાજ પ્રમાણે લઈ શકો છો. તમારે ચણાનું પ્રમાણ કેટલું હોય તમારે એ રીતે બધા મસાલા લેવાના હોય. તો ગાઈઝ, બે મિનિટ આને ઢાંકીને થવા દેશું. બે મિનિટ થવા દેશું જ્યાં સુધી ટોમેટા ગળીને મસ્ત ના થઈ જાય ત્યાં સુધી. બે મિનિટ થઈ જઈ હે અને તમે જોઈ શકો છો કે આપણે ટોમેટા મસ્ત ગળી ગયા હે. અને ગાઈઝ, બે મિનિટમાં જો તમારે ટોમેટા આ રીતે ગળી ના જાય તો તમારે ફેર બે મિનિટ ઢાંકી દેવાનું હોય, એટલે આ રીતે તમારે મસ્ત ટોમેટા એકદમ ગ્રેવી મસ્ત થઈ જશે. તમે જોઈ શકો છો કે ગ્રેવી મસ્ત થઈ જઈ છે. અને ગાઈઝ, હવે આપણે આમાં નાખી દઈશું હિંગ અને મસા જીરું અને મસાલો. તો ગાઈઝ, આપણે જીરું લીધું હોય, જીરું એડ કરી દઈશું અને થોડી હિંગ પણ નાખી દઈશું અને મિક્સ કરી લેવું. હવે ગાઈઝ, અંદર આપણે ચણા નાખી દઈશું અને બધું મિક્સ કરી લેવું ગાઈઝ. અને હવે થોડી હળદર અને તમે તમારા અંદાજ પ્રમાણે તમારે મરચું લેવાનું હોય અને બધું મિક્સ કરી લેવું. ગાઈઝ, આપણે મરચું હળદર ને એવું અંદર એડ કરીએ એટલે આપણે ગેસ થોડો હાઈ કરી દેવાનો હોય. તમે જોઈ શકો, બધું મિક્સ કરી લેશું. અને ગાઈઝ, આપણે થોડો ચણાનો મસાલો લીધો એ નાખી દેવું અને લાસ્ટમાં આપણે મીઠું નાખશું.
મીઠું કે.
મીઠું આપણે ગાઈઝ થોડુંક જ નાખવાનું, જેમ કે આપણે ચણા બાફ્યા હતા ને તો મીઠું નાખ્યું હતું, એટલે આપણે થોડું માપનું જ નાખવાનું અને બધું મિક્સ કરી લેવું. અને મિક્સ કરીને બે બે મિનિટ માટે આપણે એને ઢોકી નાખવાનું.
તો ગાઈસ, બે મિનિટ પછી તમે જોઈ શકો કે આપણે ચણિયાનો મસાલો બધો એકદમ મિક્સ મસ્ત થઈ ગયો. અને હવે આપણે છેલ્લે અંદર લીલા ધાણા નાખી દઈશું અને મિક્સ કરી લેવું. તો ગાઈસ, કમ્પ્લીટ છે આપણે ચણા મસાલાની રેસીપી. ગાઈસ, ફાઇનલી આપણે ચણા મસાલાની રેસીપી તૈયાર છે. તો ચલો, તમે જોઈ શકો અને રોટલી પણ તૈયાર છે ગાઈસ. તો ચલો હવે ખાઈ લઈએ અને મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં.